अभी नहीं काम आ जाएगा।
આ હું ઊંધું હો ને.
આટા વાળું જો આગળ છે. ઊભું કલાક નહીં, ઊભું કલાક, ઊભું કલાક.
હવે આમ તો વેટ જો ને, વેટ આનું વેટ જો. કેટલા કિલો છે?
વધારે વધારે.
વજન કરી નાખજે અલીભાઈ.
કોઈ બી કોઈ બી હાથે હાથે આવો, હાથે હાથે આવો.
લાવ લાવ લાવ.
जल्दी आओ, उसको आने और उसको उसको मुको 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 जल्दी उसको आने उसको आती उसको आने भाई काई मेरे भाई नहीं मारी जाए तो आप वच्चे पकड़ नहीं, वच्चे पकड़, वच्चे पकड़.
લાવ.
અરે ભાઈ નહીં મારી જાય તું ભાઈ.
અલીભાઈ, અલીભાઈ, અલી અલીભાઈ.
ચાલો. મુકો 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 અંદર વચ્ચે મુકો મુકો.
ભાઈ, થેલી કોઈ પકડો નહીં, પકડો નહીં એક સાઈડ.
અરે લાખો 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 વચ્ચે લાખો. આ લાખો લા લાખો આ લાખો આ લાખો લાખો આ લાખો લાખો લાખો.
પકડ.
વરે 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 વરે.
ખાટલો હે ને.
નીચે મૂકો, નીચે મૂકો, નીચે મૂકો, નીચે મૂકો.
નીચે મૂકી દો.
નીચે મૂકો, નીચે મૂકો, નીચે મૂકો, નીચે મૂકો.
કઈ ખાધેલો નહીં મળે.
એકદમ.
માં પકડેલા હે મેને.
છોડો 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 છોડો.
છોડ દો.
વલ્લભ, વલ્લભ આશ્રમ. એકદમ.
हाँ, उधर.
બીજા મંગાવો.
કોથરો એક જ છે, હવે શું કરું? ગાંથી લા.
કોથરો બીજો મંગાવો. અરે ભાઈ હાથે બહાર આ લોકો આ લોકો હાથ
કોથરો માંગો ને ફાઉન્ટન વાળા ભાઈ.
પકડ રાખો.
એને એને કેવો ને કોથરો મોટો આપે એમ કયો.
ગયા ગયા.
આજરોજ ફાઉન્ટન હોટલની સામે એક વિશાળકાય અજગર દેખાતા હર્ષભાઈ પાંચાલે મને ફોન કર્યો. ફોન એટલા માટે કર્યો કે જરા પણ અજગર બે પાંચ ફૂટ જો હાઈવે પર ચાલી જાય તો શેડ્યુલ વનમાં આવતા એક અજગર મૃત્યુ થાય. એ બદલ પહેલી વાત તો હું હર્ષ પાંચાલને ખૂબ ખૂબ આભાર માનું છું અને બીજો આભાર સનતભાઈને માનું છું, પોતાની રિક્ષા મૂકીને હાઈવે પર એમણે આ વિશાળકાય પાયથન, લગભગ એની લંબાઈ દસથી બાર ફૂટથી ઉપર હોય અને વજન આશરો લગભગ પચીસ કિલો હોય, એનો જીવ બચાવ્યો તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે ફાઉન્ટન હોટલની સામે વિશાળકાય અજગર રેસ્ક્યુ કર્યો અને હું અમારા ફોરેસ્ટ અધિકારીઓને ખાસ રિક્વેસ્ટ કરું કે રાતના આવી રીતના કોલ આવે, હવે આવું પાયથનને હમણાં ક્યાં લઈ જાઉં, કોની ઘેરે મૂકું, એટલે અમને ફોરેસ્ટ ખાતામાં કોઈ એવી જગા બનાવીને અમને આપે કે રાતના જે બી કોબરા સાપ કે આવી રીતના પાયથન પકડાય તેને અમે ત્યાં મૂકવાની જગા વ્યવસ્થા કરી આપે. અને પારડી તાલુકા અને શહેરમાં જ્યાં પણ સાપ નીકળે, જીવદયા ગ્રુપ તથા અન્ય સંસ્થાઓ કામ કરતા તેમને કોન્ટેક્ટ કરવા વિનંતી. મારો contact number nine eight two five one seven nine five three six, Ali Ansari, Jivdaya group પ્રમુખ.
છે ને બસ.